સુરતના રાંદેર ખાતે આવેલ ભાણકી સ્ટેડિયમમાં દિવ્યાંગ ખેલ મહાકુંભ મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં રમતગમત અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સુરતના રાંદેર ખાતે આવેલ ભાણકી સ્ટેડિયમમાં દિવ્યાંગ ખેલ મહાકુંભ મહોત્સવનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમમાં રમતગમત અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં દિવ્યાંગોએ અલગ અલગ પ્રકારની રમતોમાં ભાગ લીધો હતો, જેવી કે દોડ, વોલીબોલ, ક્રિકેટ, ચેસ, સાયકલિંગ જેવી રમતો યોજાઈ હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કાર્યક્રમમાં હાજરી રહી દિવ્યાંગ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.
પરંતુ જે વિશિષ્ટ બાળકો છે એ દિવ્યાંગ બાળકો બી ખેલ મહાકુંભની વિવિધ સ્પર્ધાઓમાં જે પ્રકારે ગુજરાતભરમાં ભાગ લઈ રહ્યા છે તે આપણે સૌ લોકો નજરે નિહાળી શકીએ છીએ. અને આ બાળકોમાંથી બી જે વિશિષ્ટ પ્રકારની રમતની અંદર એમની જે કેપેસિટી છે એ શોધવાનું કામ ગુજરાત રાજ્ય સરકાર કરી રહી છે. અને આ બાળકોને બી અમે અહીંથી શોધીને એ લોકોને ટ્રેનિંગ આપીને ઇન્ટરનેશનલ લેવલ પર ગુજરાત અને આ દેશનું નામ રોશન કરે તે માટેની વિવિધ વ્યવસ્થાઓ બી ઊભી કરી રહ્યા છીએ. અને આના માધ્યમથી અનેક બાળકો જેમના ચહેરા ઉપર તમે આજે એક અલગ પ્રકારની ખુશી નજરે નિહાળી શકો છો. કોઈક જોઈ નથી શકતું, કોઈક બોલી નથી શકતું, કોઈક ચાલી નથી શકતું, પરંતુ એમની અંદર કંઈક કરવાની ભાવના જે છે એ અદ્ભુત છે. અને આપ જોઈ શકો છો કે એક સામાન્ય વ્યક્તિ જે પ્રકારે ગોલા ફેંકે તેનાથી વધારે તાકાતથી ગોલા આ વિશિષ્ટ બાળકો આજે ફેંકી રહ્યા છે.
દિવ્યાંગોને પણ સામાન્ય નાગરિકોની જેમ જ વિવિધ રમતોમાં ભાગ લેવા માટે આગળ લાવવા અને પ્રોત્સાહન કરવાના હેતુ સાથે આ ખેલ મહાકુંભ મહોત્સવનું આયોજન કરાયું હતું. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.